સુગંધ સાથે તમને નવા અને સુંદર દિવસની શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ. સમારંભના અધ્યક્ષશ્રી, મુખ્ય મહેમાનશ્રીઓ, આદરણીય અતિથિગણ, માનનીય પ્રિન્સિપાલ, અહીંયા ઉપસ્થિત મારા ગુરુજનો, વડીલો અને મારા પ્રિય મિત્રો, સૌપ્રથમ આપ સૌને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છાઓ. મને આ સુંદર આયોજનમાં બે બોલ બોલવાનો મોકો મળ્યો તે બદલ શ્રી કીર્તિસિંહ ગોવિંદસિંહ રાજપૂત સાહેબશ્રીનો આભાર માનું છું. હું ચૌહાણ ફાલ્ગુનીબા, ધોરણ 9, સ્વાતંત્ર્ય પર્વની આપને મંગલ શુભકામનાઓ સાથે 15મી ઓગસ્ટ પરનો મારો જ એક લેખ, મારો જ એક વિચાર, મારો જ એક અસાનસ આપની સમક્ષ શેર કરું છું. તમને ગમશે એવી શ્રદ્ધા સાથે મારા જય માતાજી. મારો વિષય જ છે મારું નામ 15મી ઓગસ્ટ. વિદ્યાર્થી માટે હું 10 માર્ક્સમાં પૂછાતો નિબંધ, સુરક્ષા કર્મીઓ માટે ફરજ, સરકારી કર્મચારીઓ માટે જાહેર રજા અને કદાચ સમગ્ર દેશવાસીઓ માટે નિબંધથી વધુ કાંઈ નહીં હોય. આજના દિવસે કોકડું વાળીને ગઈ સાલનો કબાટમાં ગોઠવી દીધેલ હશે, ત્યાંથી રાષ્ટ્રધ્વજ ગોતવામાં આવે છે અને જો તે રાષ્ટ્રધ્વજ ગણેશજીના વાહનનો વાહન બની ગયો હોય તો તેને તાડગોળ નવો ખરીદવામાં આવે છે. કદાચ રાષ્ટ્રગીતના શબ્દો ભૂલી ગયા હોય તો એની આબરૂ સજાવવા માટે ખાલી ટ્યુન જ વગાડવામાં આવે છે અને એ 52 સેકન્ડ પણ ઘણા મહાનુભાવોના મોબાઈલ રણકતા જોયા છે. કારણ કે હું મૂંગી અને લાચાર 15મી ઓગસ્ટ છું. ત્યારબાદ રાબેતા મુજબ નક્કી કરેલા 8થી 10 દેશભક્તિ ગીતો દ્વારા નાના નાના ભૂલકાઓ દ્વારા અભિનય ગીતો કરવામાં આવે છે અને એ બાળકો જેટલી જ અલ્પ સંખ્યામાં ઉપસ્થિત શ્રોતાઓ દ્વારા તેમને વધાવવામાં આવે છે. ઓક્સિજન પર જીવતી મારી આ હાલતને ટકાવવા માટે અને બાળકોના ઉત્સાહને ટકાવવા માટે દાતાઓ દ્વારા ઇનામો જાહેર કરવામાં આવે છે. વેટ ટેક્સ કે સોના ચાંદીના આયાત નિકાસના અન્યાય માટે ગમે ત્યારે આંદોલન કરવામાં આવે છે. તૈયાર એના વેપારીઓએ છેલ્લા કેટલાય વર્ષોમાં અડધી કલાક દુકાનો બંધ રાખીને મારા માટે રેલી કાઢી હોય કે ધ્વજવંદન કરવા આવ્યા હોય એવું તો મને સાંભળતું જ નથી. છતાંય હું તો સૌને માફ કરી દઉં છું, કારણ કે હું સમજદાર અને ઉદાર 15મી ઓગસ્ટ છું. जो अब तक नहीं खोला वो खून नहीं पानी है, जो अब तक नहीं खोला वो खून नहीं पानी है, जो देश के काम ना आए वो बेकार जवानी है. પોતાની જ્ઞાતિના ઉદ્ગાર તિથિ ઉપર કે જ્ઞાતિના ફંક્શનમાં કે જ્ઞાતિના થતા કોઈ પણ વિરુદ્ધમાં એક એસએમએસથી લોકો સુપરા મોઢે એકઠા થઈ જાય છે. આ દેશવાસીઓને મારા સન્માન માટે 15 મિનિટ કાઢવાનો સમય નથી. ભારતમાં દેશભક્તિ સાવ સિઝનલ થઈ ગઈ છે. આટલા વર્ષોમાં હું ગૌરવ લઈ શકું એવા આંગળીને વેઢે ગણાય એટલા નામ પણ વર્તમાનમાં મારી પાસે નથી. जमाने भर में मिलते हैं आशिक कई, जमाने भर में मिलते हैं आशिक कई, मगर वतन से खूबसूरत कोई सनम नहीं होता, मगर वतन से खूबसूरत कोई सनम नहीं होता. नोटों में लिपट कर सोने में सिंह समझ कर मरे हैं कई, मगर तिरंगों से खूबसूरत कोई कफन नहीं होता. આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.